નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઓગણત્રીસમી મેથી બીજી જૂન સુધી સવારે દસથી બપોરના ત્રણ વાગ્યા સુધી કોઈપણ વ્યક્તિએ બહાર ન જવું જોઈએ, કારણ કે હવામાન વિભાગે જણાવ્યું છે કે તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસથી પંચાવન ડિગ્રી સેલ્સિયસ સુધી જશે, જેના કારણે જો કોઈ વ્યક્તિ ગૂંગળામણ અનુભવશે અથવા બીમાર પડે તો તરત ડોક્ટરની સલાહ લો. દરવાજો રૂમનો દરવાજો ઓછો ખુલ્લો રાખો. મોબાઈલ ફોનનો ઉપયોગ ઓછો ન થાય તે માટે મોબાઈલ ફોન ફાટવાની શક્યતા, કૃપા કરીને સાવચેત રહો, લોકોને જાણ કરો. શક્ય હોય તો ત્યાં સુધી ઠંડા પીણા જેમ કે દહીં, છાશ, સફરજનનો રસ વગેરેનો ઉપયોગ કરો. અગત્યની સૂચના Directorate General of Civil Defence નાગરિકો અને રહેવાસીઓને ચેતવણી આપવામાં આવી છે. તાપમાન સુડતાલીસથી પંચાવન ડિગ્રી સેલ્સિયસની વચ્ચે વધવાથી અને ક્યુમ્યુલસ વાદળોની હાજરીને કારણે આગામી દિવસોમાં મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણ ગુંગળાવી નાખે છે. અહીં ચેતવણીઓ આપવામાં આવેલી છે. ગેસ પુરવઠો, લાઇટર, કાર્બોનેટેડ પીણા, સામાન્ય રીતે અત્તર અને ઉપકરણોની બેટરી, કારની કારની બારીઓ ઓછી ખુલ્લી હોવી જોઈએ. વેન્ટિલેશન માટે કારની ફ્યુઅલ ટાંકી સંપૂર્ણપણે ભરવી નહીં. સાત, સાંજે કારમાં રિફ્યુઅલ આપો. આઠ, કારમાં મુસાફરી કરવાનું ટાળો ને ખાસ કરીને મોડી મુસાફરી ન કરો. વીંછી અને સાપથી સાવચેત રહો, કારણ કે તેઓ તેમના ખાડામાંથી બહાર આવશે અને ઠંડી જગ્યાઓની શોધમાં બગીચાઓ અને ઘરોમાં પ્રવેશી શકે છે. પુષ્કળ પાણી અને પ્રવાહી પીવો. ખાતરી કરીને ગેસ સિલિન્ડરો તડકામાં રાખવામાં ન આવે. વીજળી મીટર ઓવરલોડ ન થાય તેની ખાતરી કરો અને એર કન્ડિશનરનો ઉપયોગ ફક્ત ઘરના કબજાવાળા વિસ્તારમાં જ કરો, ખાસ કરીને ગરમીના સમયે, અને એ પણ બેથી ત્રણ કલાક પછી ત્રીસ મિનિટનો આરામ આપવો. તે પિસ્તાલીસથી સુડતાલીસ બહાર છે અને ઘરમાં એસી ચોવીસથી પચીસ પર રાખો. તમારું સ્વાસ્થ્ય અને સુખાકારી સારી રહેશે. સૂર્યપ્રકાશના સીધા સંપર્કમાં આવવાનું ટાળો, કારણ કે ખાસ કરીને સવારે દસથી બપોરના ત્રણ વાગ્યાની વચ્ચે ધ્યાન રાખવા વિનંતી. Bureau Chief Parmar Bhagirathsinh, News seven India.